મહત્વના સમાચાર શેર બજારને લઈને પ્રાપ્ત થઈ રહ્યા છે. મંગળવારના ઘટાડા બાદ આજે માર્કેટ સુધર્યું છે. ભારતીય શેર માર્કેટમાં 1300 પોઈન્ટનો ઉછાળો અને સેન્સેક્સમાં 1300 પોઈન્ટના ઉછાળા સાથે 73,349ની સપાટી દર્શાવી રહી છે. નિફ્ટીમાં 393 પોઈન્ટનો ઉછાળો છે. 393 પોઈન્ટના ઉછાળા સાથે નિફ્ટી 22,278ની સપાટીએ પહોંચ્યું છે. મંગળવારે 5000 સુધીનો કડાકો જોયો છે આપણે અને હવે માર્કેટ સુધર્યું છે. આજે બુધવારના દિવસે 1300 પોઈન્ટનો ઉછાળો માર્કેટમાં જોવા મળી રહ્યો છે. ગઈકાલે પરિણામોની અસર સીધી જ ભારતીય શેર બજાર ઉપર પડી હતી. 1300 પોઈન્ટના ઉછાળા સાથે સેન્સેક્સ 73,349ની સપાટીએ હાલની સ્થિતિએ જોવા મળી રહ્યું છે અને નિફ્ટીની વાત કરીએ, 22,278ની સપાટી અને 393 પોઈન્ટનો ઉછાળો નિફ્ટીમાં છે. તો ભારતીય શેર માર્કેટ આજે વધારા સાથે ખુલ્યું હતું, જો કે તેમાં પણ સહેજ આંશિક ઘટાડો જોવા મળ્યો અને ફરી એક વખત માર્કેટમાં ઉછાળો છે 1300 પોઈન્ટનો. સેન્સેક્સમાં 1300 પોઈન્ટ, નિફ્ટીમાં 393 પોઈન્ટનો ઉછાળો. સેન્સેક્સ 73,349 અને નિફ્ટી 22,278ની સપાટીએ હાલ તો જોવા મળી રહ્યું છે. ગઈકાલની સ્થિતિની જો વાત કરીએ તો પરિણામો બાદ માર્કેટમાં ચહલ પહલ મચી ગઈ. કદાચ કોરોના પછી જો માર્કેટમાં સૌથી વધારે પ્રભાવ જોવા મળ્યો હોય તો એ પરિણામનો જોવા મળ્યો. માર્કેટ એક્સપર્ટ જયદેવસિંહ ચુડાસમા પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. જયદેવસિંહ, ભારતીય શેર માર્કેટમાં હાલ સુધારો જોવા મળી રહ્યો છે. ગઈકાલે જે ડ્રાસ્ટિક ચેન્જ આવ્યો પછી આજે માર્કેટ સુધર્યું છે.
બિલકુલ ધ્વનિબેન, તમે જે બોલવા જતા હતા તેને હું કહીશ કે આફ્ટર કોરોના, મતલબ કે કોરોના કાળ પછી સૌથી મોટામાં મોટો એક દિવસે ઘટાડો ગઈકાલના કારોબાર દરમિયાન જોવા મળ્યો હતો.
યસ,
સેન્સેક્સમાં ઓલમોસ્ટ 4400 પોઈન્ટનો અને નિફ્ટીમાં 1400 પોઈન્ટનો ઘટાડો જોવા મળ્યો હતો. તો ઓવરઓલ જોવા જઈએ તો જે રીતે ExitPoll આવ્યા હતા ત્યાં સુધી ભારતીય શેરબજારમાં જબરજસ્ત તેજી જોવા મળી અને એક્ઝિટ પોલના થી વિપરીત જે રિઝલ્ટ, ઓરિજિનલ રિઝલ્ટ આવ્યું તે તેનાથી બિલકુલ વિરુદ્ધ આવ્યું, તો તેનું નેગેટિવ રિફ્લેક્શન ગઈકાલના કારોબારમાં જોવા મળ્યું હતું. પણ આજે ભારતીય શેરબજારમાં નીચા લેવલથી થોડી સ્થિરતા પણ જોવા મળી રહી છે અને થોડી થોડી સ્ટોક સ્પેસિફિક મજબૂતાઈ પણ જોવા મળી રહી છે. અને જે રીતે મેન્ડેટ મળ્યો છે અને સહયોગી દરોની હવે આગળ ઉપરની કેવી ભૂમિકા રહેશે તેને લઈ અને રોકાણકારો થોડાક ચિંતિત ચોક્કસથી છે. પણ હું કહીશ કે ભારતીય અર્થવ્યવસ્થાના જે બેઝિક ફંડામેન્ટલ છે તે ખૂબ જ ઇન્ટેક્ટ છે અને જ્યાં રોકાણકારોને વેલ્યુ દેખાઈ રહી હોય તેવા સ્ટોકમાં આજે ખરીદી જોવા મળી રહી છે અને તેના કારણે સેન્સેક્સ અને નિફ્ટીમાં જબરજસ્ત, જબરજસ્ત તો ન કહી શકાય, પણ હળવી મજબૂતાઈ જોવા મળી રહી છે.
આભાર જયદેવભાઈ ABP Asmita સાથે વાત કરવા માટે.